તો વાત કરીએ વડોદરાની, તો વડોદરા શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલા મનન પાર્ક વિસ્તારમાં દશામા મંદિરે ભક્તોમાં આશ્ચર્ય અને શ્રદ્ધાનો અનોખો સંગમ સર્જાયો છે. અહીં વર્ષો જૂના દશામાના મંદિર ખાતે અદ્ભુત ચમત્કાર જોવા મળ્યો છે. ત્યારે ભક્તોના જણાવ્યા પ્રમાણે દશામાની મૂર્તિની સાંઢણીની ડાબી આંખમાંથી ઘીની ધારા વહે છે. આરતી દરમિયાન સીતા માતાના હાથમાંથી કંકુ પણ ઝરતું હોય છે અને જ્યાં ભક્તોમાં ભયમિશ્ર ભક્તિ જોવા મળી રહી છે. આ ચમત્કારને નિહાળવા માટે વિસ્તારમાં સાથે દૂર દૂરથી આવેલા માઈ ભક્તો ઉમટી પડ્યા હતા. જ્યાં એક મહિલા તબીબે જણાવ્યું કે તેઓ મુંબઈથી પોતાના પતિ રાજને ખાસ અહીંયા બોલાવી લાવ્યા છે. રેલવેની ટિકિટ પણ ચમત્કારિક સરખી રીતે કન્ફર્મ થઈ ગઈ છે અને જેઓ માતાજીનો આશીર્વાદ માને છે. ત્યારે હવે તેઓ દર વર્ષે અહીંયા દર્શન માટે આવવાની પ્રતિજ્ઞા કરી ચૂક્યા છે.
છે ઘીનો.
અહીંયા કયા કયા વ્યક્તિ આવે છે? દીન દુખિયા આવે છે, માતાજીને જે આરાધના કરે છે તેમને પરચા અને અદ્ભુત ચમત્કાર પણ જોવા મળે છે અને માતાજીનું જે ધારેલા કામ પણ પૂર્ણ કરે છે એ પણ લોકો આવતા હોય.
આ લોકો દૂર દૂરથી આવે છે, લોકો પરચા માટે આવે છે, દુઃખ માટે આવે છે, પણ બધાનું ધારેલું કામ થાય છે. માતાજી બધાનું કામ સફળ કરે છે. બહારથી, આ ગોરવાથી, આ ગોધરાથી આવે છે, પંચમહાલથી આવે છે, બધા બહુ લોકો આવે છે, આદિવાસી લોકો, પણ એમના ધારેલા કામ પૂરા થાય છે.
શું નામ?
મારું સુરેશભાઈ સનાભાઈ માછી.